ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજના બાબતે જે તમારા તમામ સવાલો છે તેનો જવાબ આજે તમને મળી જવાનો છે કે કેટલા ફોર્મ ભરાયા, કેટલા ખેડૂતોને સહાય પણ ચૂકવણું થઈ ગયું છે, તે તમામ બાબતે તમારા જે પણ સવાલો છે તે તમામના જવાબ આજે કૃષિ મંત્રીશ્રીએ લાઈવ પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે જણાવે છે તે તમામ માહિતી હું તમને આખી પ્રેસ કોન્ફરન્સ સંભળાવું. તેની પહેલા બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો અને અમારા આ વિડીયોની અંદર અમને સપોર્ટ કરજો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી અને વિડીયો શેર કરજો. હવે જે કૃષિ રાહત પેકેજની અંદર તમારા તમામ પ્રશ્નોના સવાલ હતા કે પહેલા જે 5-7 જિલ્લાની અંદર ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું હતું તેની પ્રોસેસ કેટલી ભાઈ પહોંચી અને પાછળથી જે 33 જિલ્લાઓના જે ફોર્મ હતા તેની અંદર પણ હવે છેલ્લી તારીખ નજીક આવી ગઈ છે, કેટલા ફોર્મ ભરાણા છે, શું તારીખ વધારવામાં આવશે કે નહીં વધારવામાં આવે અને કેટલા ખેડૂતોને પેમેન્ટ ચૂકવણું પણ કરવામાં આવ્યું છે, તો તમે તમારો પણ નંબર ક્યારે આવશે તે તમામ બાબતના સવાલોનો જવાબ તમને આ વિડીયોની અંદર મળી જવાનો. તો વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો, સંપૂર્ણ વિડીયો જોજો, જેથી કરીને તમને કોઈ પણ તમારા મનની અંદર જે પણ પ્રશ્ન છે તે તમામ પ્રશ્નો દૂર થઈ જાય. આભાર.
જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, 14 નવેમ્બરથી 15 દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા 10 દિવસમાં 21,70,885 અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં 30,883 લાભાર્થીઓને કુલ 103.10 કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ 9/11ના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ 11/11થી શરૂ છે 15 દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. 2,02,454 જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ 32,723 અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો 6.62 લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે, એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે.